કે આખા એ સમાજને તમે જોજો, નબળી વાત હશે ને એ વાયુ વેગે ફેલાશે સમાજમાં, અને સારી વાત હશે ને એ એના ઉપર બહુ ધ્યાન નહીં જાય લોકોને.
હમ હમ
આ કાયદો ક્યારે બનશે લગ્નના વિષયો ઉપર, એ સરકારને પૂછવાનો સવાલ એ ન પૂછાણો.
હમ
આંદોલન પછી ખૂબ પોલિટિકલી રુચિ, પોલિટિકલી વિષયોમાં જાણકારી અને સરકારી તંત્રની બાબતમાં પણ એમની સાથે કામ લેવાની બાબતમાં, કોમ્યુનિકેશનની બાબતમાં, એમના ભ્રષ્ટાચારની બાબતમાં ખૂબ જાગૃત અને અવેરનેસ આવી છે. બહાર રમવા જવાનું, જુગાર રમવા જવાની આખી એક પદ્ધતિ છે, ગોવા કે નેપાળ કે ઇવેન્ટો જેને શબ્દ વાપરે છે જુગારની કાઠિયાવાડમાં, આવા ખોટા રસ્તે જઈને પોતાના પરિવારોની, બાપ દાદાની જમીન જીરો કરી નાખી.
હમ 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 હમ
મારી પાસે આંકડો છે કે મોરબીમાં પાંત્રીસ યુવાનોના ઘર પરિવાર એટલે બરબાદ થયું કે એ એ છોકરો છે એ સટ્ટામાં આવી ગયો હતો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv thirteen Gujarati digital. હું છું આપની સાથે બંસી રાજપૂત. થોડા સમય પહેલા એક સમાચાર આવ્યા હતા કે જે રીતે Patidar સમાજ છે તેમાં બહુ જ બધી નાની મોટી જે બદીઓ છે, જે યુવાનો છે તે અલગ રીતે ફંટાઈ રહ્યા છે, લગ્ન નોંધણી અને તેના લઈને જે ભાગેડુ લગ્ન પ્રથા એ પ્રકારની જે વાતો, આ તમામમાંથી યુવાનોને પાછા વળવા માટે ફરી એકવાર Patidar આગેવાનો છે તે એકઠા થયા છે, ચિંતન શિબિર કરી રહ્યા છે. ઓલરેડી એક ચિંતન શિબિર Gandhinagarમાં થઈ ચૂકી છે અને ફરી એક બીજી શિબિરનું જુનાગઢ ખાતે, ખાસ કરીને સૌરાષ્ટ્ર ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આ તમામ જે વિષય છે તેના પર વધુ પ્રકાશ પાડવા માટે આપણે સીધા જ જે Patidar આગેવાન છે મનોજ પનારા તેમની સાથે જોડાઈશું. મનોજભાઈ, જે રીતે પહેલો સવાલ મારો એ રહેશે કે આખી આ જે ચિંતન શિબિર છે ઓલરેડી Gandhinagarમાં થઈ ચૂકી છે અને ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે સમાજના તમામ જે નેતાઓ છે તેને કોઈ પર્સનલી કોઈને આમંત્રણ પાઠવવામાં નહીં આવે, પરંતુ બધા જે પણ જેને સ્વેચ્છાએ જોડાવું છે તે આમાં જોડાશે. ફરી એકવાર સૌરાષ્ટ્રમાં આયોજન, મુખ્ય એજન્ડા શું રહેશે આ મીટિંગનો?
બેન, જે રીતે ચિંતન બેઠકમાં એક નક્કી થયું હતું કે આપણે સમાજમાં જનજાગૃતિ લાવશું, કારણ કે કોઈ પણ વિષય તમે સમાજમાં જનજાગૃતિના રૂપમાં લાવો તો એની ફલશ્રુતિ, એના પરિણામો ખૂબ સારા મળે છે. એટલે નક્કી કર્યું હતું કે આખા ગુજરાતની જે મિટિંગ થઈ ત્યારે કે હવે જિલ્લા વાઇઝ અને તાલુકા વાઇઝ, ઝોન વાઇઝ બધે જ મિટિંગો થશે. અને એના ભાગરૂપે આ કાલે જુનાગઢની અંદર સમગ્ર જુનાગઢ Patidar સમાજ, એમાં તમામ સંસ્થાઓ, એ આંદોલનની સંસ્થાઓ હોય, સામાજિક સંસ્થાઓ હોય, શૈક્ષણિક સંસ્થાઓ હોય કે અન્ય અન્ય Patidar સમાજના કામ કરતી અલગ અલગ પદ્ધતિથી અલગ અલગ વિષયોમાં કામ કરતી એ રાજકીય પાર્ટીઓ પણ હોઈ શકે, એના તમામ પાટીદારો આ મિટિંગમાં કાલે આવકાર્ય છે. અને આ મિટિંગનો ઉદ્દેશ્ય એ જ છે કે જે ત્યાં અમે દસ મુદ્દાઓનું જે આખું વાંચન અથવા તો એના વિષયો હતા કે લગ્ન જ્યારે દીકરી કરે છે ત્યારે એની ઉંમર નાની હોય છે તો એમાં થોડો વધારો કરો, નોંધણી છે એ ગામ પંચાયતમાં પોતાના ગામ એટલે કે દીકરીના ગામમાં થાય, આ સિવાય એની મા બાપની સહી ફરજિયાત થાય, જેથી કરીને અમુક રોમિયો જે છે એ દીકરીઓની જિંદગી બરબાદ કરે છે, એ બરબાદ થતી બંધ થાય. એવી જ અમારી બીજા બીજી માંગણી હતી કે ઓનલાઈન ગેમિંગ, વ્યાજ વટ્ટા અને સટ્ટાખોરી બધી બંધ થવી જોઈએ ઓનલાઈન. ત્રીજી વાત હતી ગુજરાતભરમાં જે દાદાગીરી થઈ રહી છે અને એમાં ખાસ કરીને Gondalમાં થઈ રહી છે, એ પણ અમારો મુખ્ય વિષય હતો ત્યારે. ચોથો વિષય હતો કે આયોગ અને નિગમ આંદોલનથી અમને મળી ગયા, પરંતુ એના ચેરમેનો જ નથી, સરકારના અધિકારીઓ ચલાવે છે અને આ દેશ અને આ રાજ્યના અધિકારીઓ કેવું કામ કરે છે એ તો આખો ગુજરાત જાણી રહ્યું છે અને આખો દેશ જાણે છે. તો એની અંદર બંધારણીય જે હોદ્દાઓ છે ખાસ કરીને ચેરમેનોના, એની નિમણૂક કરવામાં આવે. સ્વાવલંબન યોજનાની અંદર ખૂબ ખામીઓ છે, એ વિદ્યાર્થીઓને જે મળવું જોઈએ ફંડિંગ એ મળતું નથી, તો એમાં સુધારા થઈએ. કરમસદની અંદર જે આખો વિષય છે કે સરદાર પટેલની જન્મ ભૂમિ છે કરમસદ, એ ગામની જગ્યાએ એક ધામ છે તમામ ભારતીયો માટે, તો એને વોર્ડ બનાવવામાં આવશે મહાનગરપાલિકાનો. આણંદ મહાનગરપાલિકા વોર્ડ નંબર જે કઈ બે, પાંચ, દસ, પંદર જે કઈ હશે એ એનો એક ક્રમ આવી જશે, એ કરમસદ ભૂસાઈ જશે, એ મહાનગરપાલિકા આણંદથી ઓળખાવા માંડશે એ વિસ્તાર, તો એની સ્પેશિયલ આઈડેન્ટિટી ઊભી રહી કરમસદની, એ અમારી વાત છે. જે રીતે સરદાર પટેલ સ્ટેડિયમને ભૂસીને વડાપ્રધાન શ્રીના નામે આખું સ્ટેડિયમ કર્યું, એ પણ અમારો વિષય છે કે આનાથી દસ ગણા મોટા સ્ટેડિયમ, ડેમ અને બાકી બધા જ કામો થાય અને એમાં નરેન્દ્રભાઈના નામ લખાય, એનો વાંધો નથી, પરંતુ જે બની ગયું છે, જેનું નામ સરદારના સાથે જોડાયેલું છે, એને ભૂસવાનો પ્રયત્ન ન થાય. આવા શિક્ષણ ફ્રી છે, આ પણ અમારો મુદ્દો છે કે ભાઈ કેજી થી લઈને પીએચડી સુધી જે બાળકે ભણવું હોય એને ફ્રી ભણવા મળે અને સારી અને શિક્ષકોની ભરતી સાથે સારું શિક્ષણ અને એના પેટા નિયમો અથવા તો પેટા વાતો ખૂબ છે. પણ કહેવાનો મતલબ કે સમાજને, Patidar સમાજને નહીં, ગુજરાતના તમામ વર્ગના લોકોને ફાયદો થાય એ પ્રકારના અમારા દસ મુદ્દાઓ છે અને એ દસ મુદ્દાઓ ઉપર અમે આવતા દિવસોમાં જનજાગૃતિ અભિયાન ચલાવવાના છીએ. આખા રાજ્યની મિટિંગ અમારી Gandhinagar ખાતે હતી, હવે જિલ્લા વાઇઝ પ્રથમ મિટિંગ એ જુનાગઢ થઈ રહી છે. સાથે સાથે આવતા દિવસોમાં મહેસાણાની અંદર અમારા ખાસ સાથીદાર મિત્રો સુરેશ ઠાકરે, સતીશ પટેલ, નરેન્દ્ર પટેલ અને અન્ય અન્ય લીડરો ત્યાંના જે છે એક રેલી રૂપે પણ આ કાર્યક્રમને આગળ ધપાવવાના છે.
મનોજભાઈ, જે રીતે તમે વાત કરી અને Gandhinagar વાળી જે ચિંતન શિબિર હતી એમાં જે હોબાળો મચ્યો, થોડું ચર્ચામાં પણ રહી, એટલે ક્યાંક ને ક્યાંક એવું નથી લાગતું કે ક્યારેક આ બધા મુદ્દાઓ છે એ જે ખરેખર જે મુદ્દાઓ માટે ભેગા થયા હોય એ સાઈડમાં રહી જાય છે અને આ રીતે ચર્ચાઓ વધી જાય છે?
એ એ દુઃખની બાબત છે બેન. હું હંમેશા માટે કહું છું કે આખા એ સમાજને તમે જોજો, નબળી વાત હશે ને એ વાયુ વેગે ફેલાશે સમાજમાં, અને સારી વાત હશે ને એ એના ઉપર બહુ ધ્યાન નહીં જાય લોકોને.
હમ હમ
એક આખે આખા સામાજિક એ વાત છે, એક વાત.
હમ હમ
બીજી વાત, તમે સફેદ કપડાં પહેર્યા એમાં એક કાળો ડાઘ પડે તો એ તરત દેખાશે એવડા મોટા કપડાની અંદર.
હમ બિલકુલ.
એટલે એ અમારી ખૂબ સારી મિટિંગની અંદર નાનકડી વાત એ આખા ગુજરાતમાં અને ખાસ કરીને મીડિયામાં ચર્ચાનો વિષય બન્યો, પરંતુ અમારા દસ મુદ્દા જે છે એની બહુ ઓછી ચર્ચા થઈ, એનું દુઃખ છે.
હમ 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 મારો બીજો સવાલ આપને એ જ હતો કે ખરેખર જે મુદ્દાઓ માટે તમે એકઠા થયા હતા, પચાસ જેટલા બધા નેતાઓ, અમે તમારા બધા જે દ્રશ્યો છે એ પણ જોયા, એ પણ બતાવ્યા, કે એ એ જે જેના માટે એકઠા થયા હતા એ એ એટલા ફ્રૂટફુલ રહ્યા, એના વિશે ચર્ચાઓ થઈ, કઈ એનું આઉટકમ સામે આવ્યું ખરું?
નહીં, હું ઓનેસ્ટલી તમારી સામે સ્વીકારીશ કે એ મિટિંગની અંદર મોટા ભાગના મીડિયા મિત્રો અને અમારે બધાએ એ જ ખુલાસામાં સૌથી વધારે સમય આપવો પડ્યો કે ભાઈ આવું બધું તો ચાલ્યા રાખતું હોય છે, હા, અને એમાં કશું હતું નહીં.
હા. હમ
આ બધા મીડિયાના સવાલો અને અમારા જવાબો ચાલ્યા, પરંતુ બહુ ઓછા સવાલો થયા કે ગુજરાતમાં કેમ આયોગ અને નિગમમાં હજી સુધી નિમણૂકો નથી થઈ, એ સરકારને પૂછવામાં ક્યાંક મીડિયા અને અમે અને સમાજ આ બધા જ મિત્રો અસફળ રહ્યા.
હમ
કેમ આ કાયદો ક્યારે બનશે લગ્નના વિષયો ઉપર, એ સરકારને પૂછવાનો સવાલ એ ન પૂછાણો.
હમ હમ હમ
અને અમે પણ સમાજ વચ્ચે આવી માંગણી શું કામ મૂકીએ છીએ એ પણ અમે કહેવામાં ક્યાંક આ વિષયને કારણે ઊંડા ઊણા ઉતરા છીએ.
હમ
ખરેખર જે મુખ્ય મુદ્દાઓ દસ હતા એની ચર્ચા ઓછી થઈ.
હમ
Gondalની દાદાગીરી, લુખ્ખાગીરીની કોઈ ચર્ચા નહીં કે તમે Gondalમાં શું કામ ગુજરાતનો નાગરિક આવી ન શકે અને આવે તો એની ઉપર શું કામ હુમલા થાય, આ વાત ક્યાંય થઈ નહીં.
હમ
અને બસ આખો વિષય છે ડાયવર્ટ થઈ ગયો, એનું દુઃખ છે. મારી આપના માધ્યમથી ખાસ વિનંતી છે સાથી મિત્રોને કે કાંઈ પણ વિષય હોય જુનાગઢની મિટિંગમાં કે અન્ય ક્યાંય પણ, એ મહેસાણાની રેલીમાં હોય કે ક્યાંય પણ કોઈને મનમાં પ્રશ્ન હોય તો એ જાહેરમાં ન પૂછતા, ખાનગીમાં ટેલિફોનની ખૂબ વ્યવસ્થા છે, મોબાઈલ સોશિયલ મીડિયાની વ્યવસ્થા છે, એમાં પૂછી લેજો.
હમ
કારણ કે જે મુદ્દા માટે સમાજને ફાયદો થવાનો છે એ મુદ્દો ડાયવર્ટ થઈ જાય અને કારણ વગરની બીજી ચર્ચાઓ ખૂબ મોટી થાય એવું ન થાય, એવું હું તમારા માધ્યમથી પણ આવતા દિવસોમાં તમામ મિટિંગમાં આપણા પાટીદાર યુવાનો વડીલોએ ધ્યાન રાખવું જોઈએ એવી પણ મારી આ તકે અપેક્ષા છે આ બધા મિત્રો પાસે.
હમ હમ. મનોજભાઈ, ફરિયાદ કહીએ કે આક્ષેપો કહીએ, હંમેશા પાટીદાર નેતાઓને લઈને આ પણ એક ફરિયાદ હંમેશા સામે આવતી હોય છે કે જ્યારે અમુક સમય આવે, ઇલેક્શનનો સમય આવે ત્યારે નેતાઓ દેખાય છે, અધરવાઇઝ દેખાતા નથી.
હવે એ તમારો વિષય એ છે કે પાટીદાર આંદોલન પછી પાટીદારોમાં ખૂબ નવા નેતાઓનો એક સરસ મજાનો ગ્રોથ થયો છે.
બિલકુલ.
પાટીદાર સમાજ પોલિટિકલી બહુ રુચિ નહોતો ધરાવતો, પરંતુ આંદોલન પછી ખૂબ પોલિટિકલી રુચિ, પોલિટિકલી વિષયોમાં જાણકારી અને સરકારી તંત્રની બાબતમાં પણ એમની સાથે કામ લેવાની બાબતમાં, કોમ્યુનિકેશનની બાબતમાં, એમના ભ્રષ્ટાચારની બાબતમાં ખૂબ જાગૃત અને અવેરનેસ આવી છે.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક નવી પેઢી છે નેતાગીરીની, એ બોલકી થઈ છે, એટલે લોકોને વધુ લાગે કે પાટીદાર સમાજ વધુ બોલે છે.
બિલકુલ,
ઓલરેડી આંદોલનની આ ફલશ્રુતિ છે એની સારી બાબત છે કે યુવાનોએ અવાજ ઉઠાવવો જોઈએ.
ખૂબ સારી બાબત છે, કારણ કે આંદોલનને કારણે સમગ્ર સમાજને ઘણા બધા નવા ચહેરા મળ્યા. ભલે એક મતલબ આજે બધાના રસ્તા ફંટાઈ ગયા ને તો એ એ મતલબ બહુ જ નોર્મલ વસ્તુ છે, એમાં કશું જ ઓલું ખરાબ નથી, પરંતુ અલગ અલગ જગ્યાએ પણ આજે નવી પેઢી, નવા યુવા નેતાઓ છે તે સમાજને મળ્યા છે અને ક્યાંક ને ક્યાંક પોતાના મુદ્દાઓ રાખી શક્યા છે. એ જે નેતાઓ છે એ આ તમારી જે નવું મિશન છે એમાં તમારી સાથે છે ખરા?
એક બહુ સ્પષ્ટતા કરી દઉં કે આ મિટિંગની અંદર જુનાગઢ જિલ્લાના સમગ્ર પાટીદાર સમાજને આમંત્રણ છે.
હમ હમ ઓકે.
એ એ કોઈ પણ સંસ્થામાં જોડાયેલા હોય, એ રાજકીય સંસ્થા હોય કે સામાજિક સંસ્થા હોય કે પછી એ આંદોલનની સંસ્થા હોય, એ તમામ માટે ઓપન આમંત્રણ છે.
હમ
અને આમાં વ્યક્તિગત કોઈને આમંત્રણ કદાચ મળ્યું ન મળ્યું એ વિષય નથી. એમાં સ્પષ્ટપણે લખ્યું છે કે આ મેસેજ છે એ જ તમારું આમંત્રણ છે. અને જે લોકો દસ દસ મુદ્દામાં સહમત હોય કે ના, આ આ મુદ્દાઓ સાચા છે, સમાજના હિતમાં છે, લોકોના હિતમાં છે અને ગુજરાતના પ્રજાજનોના હિતમાં છે, એને આવવું અને આ મિટિંગમાં એ આવી શકે છે.
બરાબર. હમ
હવે વાત રહી ગુજરાતના તમામ અમારા જે મુખ્ય લીડરો છે અથવા તો અન્ય અન્ય તાલુકા જિલ્લાના આગેવાનો છે પાટીદાર સમાજના, એમને પણ જાહેર આમંત્રણ છે.
બિલકુલ. હમ
હા, એટલું ચોક્કસ છે કે એની અંદર જે વિષયો મૂકવાના છે એમાં મુખ્ય વિષયો જે મૂકવાના છે એ પૂર્વિનભાઈ ગાંધીનગરથી મૂકશે, દિનેશભાઈ બાંભણિયા મૂકશે અને એક વિષય હું મૂકવાનો છું. બાકી ત્યાંના લોકલ જે લીડરો છે, અમારા સમાજના સંસ્થાના આગેવાનો કોણ આવવાના છે, કોણ હાજરી નહીં આપી શકે એ ખબર નથી, પણ એ જે આગેવાનો આવશે એ પછી ખોડલધામ ટ્રસ્ટના કોઈ જુનાગઢ જિલ્લાની સમિતિના હોય કે જુનાગઢના ઉમા સમિતિમાંથી કોઈ આવતું હોય કે શૈક્ષણિક સંસ્થામાં અમારા આગેવાનો આવતા હોય, એ પણ થોડો વિષય મૂકશે.
બરાબર. હમ હમ હમ
ધાર્મિક માલવ્ય છે, અમારા રેશમાબેન છે, ગીતાબેન છે, જે મિત્રો પછી આવશે આ બધા જ નાના મોટા સમયને અનુરૂપ વિષયો મૂકશે, કારણ કે દસ મુદ્દા છે અને એક એક મુદ્દા ઉપર એક એક કલાક નહીં પણ આખો આખો દિવસ ડિસ્કસ થાય એટલા ગંભીર મુદ્દાઓ છે. એટલે જે કોઈ વક્તાઓ બોલી શકે એવા મિત્રો છે આવશે તો એમને પણ સમયની અનુકૂળતા મુજબ વિષય મૂકવાનો સમય મળશે. અને આમંત્રણ ઓપન છે, એટલે આમાં પાસ, એસપીજી, મજાની વાત એ છે બેન કે ઘણા સમય પછી પાસ, એસપીજી, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, ખોડલ ધામ સમિતિ કે જુનાગઢની કે ઊંઝા કે સિદ્ધસર કે કાગવડ ઉમા સમિતિ, નાની મોટી શૈક્ષણિક સંસ્થાઓની સમિતિ, સમૂહ લગ્ન, નવરાત્રી સમિતિઓ, જે કોઈ Patidar સમાજની નાની મોટી સમાજ સેવા કરતી તમામ સંસ્થાઓ અને એના લીડરો નું ઓપન આમંત્રણ છે.
હમ હમ હમ
એટલે આ બહુ એક મોટું પ્લેટફોર્મ છે અને બધાને એક ટચ કરતો મુદ્દો છે અને જનજાગૃતિ અભિયાન છે, એટલે બધા જ લોકો આમાં આવવાના છે એવું મારું સ્પષ્ટ માનવું છે.
હમ મનોજભાઈ, એક મારે વાત સમજવાની અત્યારે અહીંયા જરૂરત પડી રહી છે કે ખાસ મારું કદાચ ઓબ્ઝર્વેશન આ હોઈ શકે કે ખૂબ સારી બાબત છે, જ્યારે પણ વાત પાટીદારોની આવે તો અનુશાસનની વાત છે કે યુનિટીની વાત છે કે પછી નવા જે ચીલા છે ચિતરવાની વાત છે, એમાં Patidar સમાજ હંમેશા ખૂબ જ આગળ રહ્યો છે. સમયની પાબંદીની વાત હોય, આ તે થ્રુ આઉટ હું વાત કરી રહી છું. આજે તમે જે મુદ્દા ગણાવ્યા કે એક ભાગેડુ લગ્ન પ્રથા એવો વર્ડ કદાચ વરુણ પટેલ દ્વારા યુઝ કરવામાં આવ્યો હતો, કે પછી આજે ઓનલાઈન ગેમિંગમાં મતલબ પડી રહ્યા છે, આમ ઇન જનરલ વાત કરવામાં આવે તો ખૂબ જ સભ્ય અને સદ્ધર સમાજ પાટીદારોને ગણવામાં આવે આખા ઓલામાં. તો આજે આ તમે ચિંતન કરી રહ્યા છો બહુ જરૂરી બાબત છે, પરંતુ આ ચિંતન કરવાની જરૂર કેમ પડી? છેલ્લા જો સમયની વાત કરવામાં આવે કે ક્યાંક ને ક્યાંક એ જે અનુશાસન કે એ જે વારસો આપવાની વાત છે એમાં સમાજ ઊણો ઉતર્યો એવું કહી શકાય?
હા, હું એવું સ્પષ્ટ માનું છું કે સમાજને જે દિશા દેનારા જે લોકો છે, મારે નામમાં નથી પડવું, એ ક્યાંક ને ક્યાંક ઉણા ઉતરા છે, એમાં હું કોઈ બે મત માનતો નથી.
હમ
અને આવનારી પેઢી કદાચ આયુષ્યની ખબર નથી, પણ કદાચ આવનારા દિવસોમાં અમારી જ્યારે જવાબદારી આવશે ત્યારે અમારે પણ એ વાતનું ધ્યાન આપવાનું છે કે અમે જે સમાજને દિશા આપશું એ નવી પેઢી એનું કેટલું અનુકરણ કરશે, કયા પ્રકારનું કરશે, કઈ દિશામાં સમાજને લઈ જવો છે, એની ડિઝાઇન છે એ આજથી વીસ વર્ષ પછી કદાચ આજની જે જનરેશન છે આગેવાનીમાં એ કરવાની છે.
હમ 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 બિલકુલ.
તો ક્યાંક ને ક્યાંક આગલા વીસ વર્ષના લીડરો જે છે એ ભૂલ કરી ગયા એના કરતા સમય ખૂબ ફાસ્ટ ચાલી ગયો.
હમ
જે વીસ વર્ષમાં પરિવર્તન આવ્યા સામાજિક અને ટેકનોલોજીના, એ ખૂબ સો વર્ષનું પરિવર્તન છેલ્લા વીસ વર્ષમાં આવી ગયું મોબાઈલની દુનિયાના ખાસ કરીને.
હમ બિલકુલ બિલકુલ.
તો આમાં ક્યાંક ને ક્યાંક વડીલોની દિશા દેવાની જે આજના વડીલોની જે પદ્ધતિ છે અથવા તો એમની જે
True true. હમ હમ
નિષ્ક્રિયતા છે એ તો છે જ, પરંતુ એના કરતા વધારે યુગ ફાસ્ટ, તમે તમે કોઈ આરે સમય ફાસ્ટ ચાલી જાય તો તમે એની સાથે કદાચ કદમ ના મિલાવી શકો એવું બને. એટલે આ એક વાત છે.
હમ હમ બિલકુલ.
બીજી બીજી તમે જે વાત કરી કે શું કામ જરૂર પડી, તો મારો સવાલ, તમારો સવાલ ખૂબ સારો છે, એનો હું જવાબ આપી દઉં.
હમ
હું છેલ્લા આઠ મહિનાથી આ મોરબીની અંદર એક આંદોલન કયો તો આંદોલન એક વિષય ચલાવી રહ્યો છે વ્યાજખોરી સામે. દાદાગીરી, લુખાગીરી, રોમિયોગીરી, કબજાખોરી, હા, આવા બધા જે લોકો છે, હની ટ્રેપરો, જે બે નંબરનું કહી શકાય ને લોકોને, સામાન્ય પ્રજાને હેરાન કરતા વિષયો છે.
હમ હમ હમ
તો અમારું આખા ગુજરાતમાં આંદોલન લઈ જવાનું કારણ એ છે કે અમારા જે ગામડાઓ છે પાટીદારોના, એમાં એક ગામમાં પાંચ સાત છોકરાઓએ એના બાપની જમીન ઝીરો કરી નાખી. એના પિતાજીએ જિંદગીના ચાલીસ વર્ષ પચાસ વર્ષ સુધી ખેતી કરી, મજૂરી કરી અને એ જમીન પેટે પાટા બાંધીને બચાવી.
હમ
આ છોકરાએ દેણું કરી અને જુગારમાં, સટ્ટામાં, ઓનલાઈન ગેમિંગમાં, પેલું બહાર રમવા જવાનું, જુગાર રમવા જવાની આખી એક પદ્ધતિ છે, ગોવા કે નેપાળ કે ઇવેન્ટો જેને શબ્દ વાપરે છે જુગારની કાઠિયાવાડમાં, આવા ખોટા રસ્તે જઈને પોતાના પરિવારોની, બાપ દાદાની જમીન ઝીરો કરી નાખી, ઘરના ઘર બરબાદ થઈ ગયા.
હમ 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 હમ
મારી પાસે આંકડો છે કે મોરબીમાં પાંત્રીસ યુવાનોના ઘર વધુ છે, પણ મારી પાસે જે આવ્યા છે એવા પાંત્રીસ યુવાનો છે કે એનું પરિવાર એટલે બરબાદ થયું, એની દીકરી કે દીકરોને એની પત્ની એને મૂકીને એટલે જતા રહ્યા કે રીમેરેજ કરી લીધા, છૂટાછેડા એટલે થયા કે એ એ છોકરો છે એ સટ્ટામાં આવી ગયો હતો.
હમ
એટલે એ સમયની જરૂરિયાત હતી અને સ્વાભાવિક છે કે સમયની જ્યારે Patidar સમાજને જરૂર પડે ત્યારે એ સમાજ હરમેશ આગળ આવીને બોલતો હોય છે.
હમ હમ
એટલે આ અમારા સમયની માંગ હતી.
બિલકુલ.
બેન, એવું થયું છે ઘણી જગ્યાએ કે દીકરી વહી ગયા પછી ચોથે દિવસે મેરેજનું સર્ટિફિકેટ આવી જાય, અને એવા કેટલાય ભ્રષ્ટ મંત્રીઓ છે ગામડામાં કે જે પચાસ હજાર લાખ રૂપિયા લઈ અને આવા મેરેજ સર્ટિફિકેટ બાંટી દઈએ અને એ જિંદગી બરબાદ થઈ જાય દીકરીની.
હમ હમ હમ
ચાર મહિના પછી એ દીકરી એના પિતાજીની મિલકતમાં ભાગ માગે અથવા તો એ દીકરી પાછી આવી જાય તો પેલો લુખ્ખો છૂટાછેડા માટે પૈસા માગે.
હમ હમ બરાબર. અચ્છા.
એટલે આ પ્રેમનું પ્રેમનું નાટક કરીને જે દીકરીઓને ફસાવા માટેની એક આખી ટોળકી બની ગઈ હતી, એમાં હું જ્ઞાતિ જાતિ ધર્મમાં નથી પડતો.
હમ
આ દૂષણ નાનો મોટું દરેક જગ્યાએ ચાલુ થઈ ગયું. એ નાના ટાઉનમાં પણ હતું અને મોટા મેટ્રો શહેરમાં પણ હતું, પરંતુ બોલે કોણ?
હમ હમ
બિલાડીના ગળે ઘંટ બાંધવા ઉંદરડાઓમાંથી જાય કોણ? આ કામ અમે અમારા મિત્રોએ અમારા સાથે મળીને કર્યું છે કે આવી જે અમે પ્રેમ લગ્નના વિરોધી નથી,
હમ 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 બિલકુલ.
પરંતુ આવા માગેલું બાઇક, બસો રૂપિયાના ચશ્મા, બસો રૂપિયાનું પેટ્રોલ ને પાંચસો રૂપિયાનું ટી શર્ટ લઈ અને રોજ સમય આપે. મને એ કયો, તમે તો પત્રકાર છો, આજના યુગમાં એક યુવાન જેની ઉંમર વીસ થી પચીસ વર્ષ હોય, એક્ઝામ્પલ દઉં છું, એ સંપૂર્ણ સમય છોકરીની પાછળ સમય આપે, એ મોબાઈલમાં આપે, એના ટ્યુશન ક્લાસની બારે આપે, એની કોલેજની બારે આપે, કે એના ઘરની આજુબાજુ, કે એના શોપિંગના સમયની આજુબાજુ સતત એ માણસ દેખાતો રહીએ, તો એ માણસ ભવિષ્યમાં શું કરી શકે?
હમ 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 હમ
જો એના કેરિયર ઉપર એનું ધ્યાન ન હોય તો એ એ એ યુવાનની જ્યારે કેરિયર બનાવવાનો સમય હોય ત્યારે આ પ્રકારનું કામ કરતો હોય તો એ દીકરીનું પણ ભવિષ્ય બરબાદ થાય.
આખું ભવિષ્ય બરબાદ થઈ જાય ને એમનું. હમ બિલકુલ બિલકુલ. એટલે મનોજભાઈ, એ એ સવાલ એ સવાલ એટલે જ અહીંયા એટલે જ થઈ રહ્યો છે કે સી, જે આંદોલન થયું, પાટીદાર આંદોલન જે તે સમયે, અને જે મુદ્દા સાથે થયું, એની તરફ આખો એક સમાજ વળ્યો, એને પણ આજે ઘણો સમય, એટલે કે આખી એક નવી પેઢી તૈયાર થઈ છે. પરંતુ એ સમયગાળા દરમિયાન જે નવી પેઢી જે આ બધું જોઈને મોટી થઈ રહી છે, એના ઉપરનો સંપૂર્ણ કંટ્રોલ, કારણ કે તમે જે પ્રકારની તમામ વાતો કરી રહ્યા છો, જે મુદ્દા, એ કંટ્રોલ ક્યાંક ને ક્યાંક ગુમાવી દીધો એવું નથી લાગતું તમને?
સ્વાભાવિક છે કે આજનું જે બાળક છે એનું જે ઉછેર છે એ અમે તો સમાજે તો એનો કંટ્રોલ ગુમાવી દીધો છે, એના મા બાપે પણ એના બાળક ઉપરથી કંટ્રોલ ગુમાવી દીધો.
હમ હા, એ હું એમના મા બાપની જ વાત કરીશું કે ઇન્ડિવિજ્યુઅલ તમામ પરિવારે પોતાના બાળકો કે વધારે સહુલિયત આપવાની વાત હતી કે વધારે છૂટછાટ આપવાની વાત હતી, કે અધરવાઇઝ સૌથી વધારે જો ચેન્જીસ કે કહેવાય ને કે નવા બદલાવ જેને એક્સેપ્ટ કર્યા હોય તેમાં સૌથી પહેલો પાટીદાર સમાજ આવે.
હા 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 અને એમાં અમને થોડી ઘણી નુકસાની પણ ગઈ છે કે બધું જ હોય એટલું સારું ન હોય અને દેખાતું એ રૂપાળું હોય બધું અપનાવવા જેવું પણ ન હોય, એટલે ક્યાંક ક્યાંક અમે એ એની નુકસાની પણ આજે ભોગવી રહ્યા છે.
હમ ના હોય, એક્ઝેક્ટલી.
વૈચારિક ક્રાંતિની સાથે બદલાવ આવે તો એ બરાબર છે. હું તમને સિમ્પલ ઉદાહરણ દઉં, હું ખોટો જ હઈશ એવું માની લેજો કે અમેરિકા અને યુરોપના દેશોમાં જે શિક્ષણ છે
હમ હમ
અને એ શિક્ષણના કારણે ત્યાં અઢાર વર્ષે દીકરી મેરેજ કરે
હમ
તો સમજી શકાય છે કે પરિપક્વતા એના શિક્ષણના કારણે એમાં આવી ગઈ, કારણ કે ત્યાં ત્યાં અમુક શિક્ષણ એ અમુક ઉંમર પછી ફરજિયાત છે અને ત્યાં ઓપનલી ભણાવવામાં આવે છે.
હમ બિલકુલ. હમ હમ હમ
જ્યારે ભારતની શિક્ષણ વ્યવસ્થામાં આ પ્રકારની શિક્ષણ વ્યવસ્થા નથી.
હમ હમ હમ
એ હોવી જોઈએ ના હોવી જોઈએ એનો હું કોઈ પેલું કરતો નથી, પરંતુ એના કારણે અઢાર વર્ષે જે દીકરી કોલેજના પહેલા બીજા વર્ષમાં હોય છે એને એટલી પરિપક્વતા હોતી નથી, આગળના ભવિષ્યનું શું એ ખબર નથી હોતી.
બિલકુલ બિલકુલ. હમ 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 હમ
અને જ્યારે આવી દીકરીઓ લવ મેરેજ કરીને જતી રહે છે ત્યારે પોલીસ સ્ટેશનમાં એનો બાપ પાઘડી ઉતારતો હોય દીકરી પાસે, એવા દ્રશ્યો છે.
હમ હમ હમ
ત્યારે એ દીકરી એમ કહે છે કે હું તમને ઓળખતી નથી. આવું કેમ થાય છે?
એની પાછળ ક્યાંક ને ક્યાંક એ ઉંમર કાચી છે, એમની સમજણ શક્તિ ઓછી છે. એ જ દીકરી પચીસ વર્ષે પછતાતી હોય છે.
હમ
હું એવી હજારો દીકરીઓને મળેલો છું કે જેમને મારી સામે એક્સેપ્ટ કર્યું છે કે મનોજભાઈ, કાચી ઉંમરમાં થયેલી ભૂલો આજે હું ભોગવી રહી છું.
હમ હમ
એટલે આવું દીકરાઓમાં પણ છે કે હજી ઉંમર એકવીસ વર્ષની હોય, કેરિયર બન્યું ન હોય, મેરેજ કરી લે, પછી એને બહુ બધી ઠોકરો ખાવી પડે લગ્ન જીવનને સંભાળવામાં.
બિલકુલ. હમ હમ
એટલે ઉંમર, સમય, સંજોગો, આ બધું આપણે ભારતીય સંસ્કૃતિ અને ભારતીય શિક્ષણ પદ્ધતિને આધાર ઉપર જો બનાવવામાં આવે તો સમાજ વધુ સુખી થઈ શકે, દાંપત્ય જીવન વધુ સુખી થઈ શકે અને આપણા બાળકો જે છે એ વધુ સારી રીતે દરેક વસ્તુને સમજે અને જીવનના નિર્ણયો લઈ શકે.
હમ
એના માટે અમારી આ માંગ છે. તમે એક સવાલ બહુ સારો કર્યો, એમાં કંટ્રોલ ગુમાવવાની જે વાત હતી એ સમાજની તો ડર બિલકુલ વયો ગયો છે કે સમાજ શું કહેશે, પરંતુ મા બાપનો કંટ્રોલ નથી અને એમના શિક્ષકોનો પણ કંટ્રોલ એ વિદ્યાર્થીઓ પરથી વયો ગયો છે.
હમ હમ બિલકુલ. હમ હમ હમ
એ આખો એક ડિબેટનો મુદ્દો અલગ છે. પણ આજના જે વિષયો અમે લઈને નીકળ્યા છે જુનાગઢ ખાતે, એ ગુજરાતના તમામ સમાજને ક્યાંક ને ક્યાંક ફાયદો કરાવશે, થોડો ઘણો ઉપર નીચે, પણ નુકસાન તો નથી જ આ મુદ્દાથી. એટલે અમે સમગ્ર સમાજની એક અપેક્ષા રાખીએ છીએ દરેક સંસ્થાઓ અમને એક લેટર પેડ આપે
હમ હમ હમ
અને અમે લોકો આ મુદ્દામાં સફળ થાય એવી શુભકામના પાઠવે.
બિલકુલ બિલકુલ. અમારા માધ્યમ થકી એ એ એ તમામ સમાજને કે પછી ઇવન જે તમારો આખો જે તમે વાત કરી કે તમે મોરબી પછી આગળથી બીજી જગ્યાએ પણ લઈને જશો, જુનાગઢ છે, આગળ મહેસાણા છે, જવાના છો કે ખાસ કરીને આજ આજ બધા મુદ્દા કે પછી એમાંથી પણ ઘણા બધા મુદ્દા બહાર આવી રહ્યા છે.
એ તો સ્વાભાવિક છે કે આંદોલન હોય ને એક મુદ્દા ઉપર કદાચ શરૂ થયું હોય, અનામત અમને આપો એવા એક મુદ્દા સાથે અમે આંદોલન કર્યું.
હા.
એમાં પચીસ તારીખ પછી અમારી પર દમન થયું, તો એમાં અમારી પર કેસ પાછા ખેંચો એક એક મુદ્દો આવ્યો.
હમ
અમારા દીકરાઓ શહીદ થયા તો એને નોકરી આપો, એના પરિવારને વળતર આપો, એ અધિકારીઓ જેને દમન કર્યું છે એની પર કાર્ય કાયદેસરની કાર્યવાહી કરો, અમારા યુવાનોને જેલ મુક્ત કરો.
હમ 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 હમ
આવા તો પછી પેટા કેટલાય બધા મુદ્દાઓ એમાં ઇન્વોલ્વ થયા હતા. એમ અત્યારે અત્યારે દસ મુદ્દાઓ મુખ્યત્વે અમે લઈને નીકળ્યા છીએ.
ગણાતા હોય છે, બિલકુલ. હમ રાઈટ.
પછી એની અંદર સમાજ જીવનની અંદર તો સમસ્યાઓ ખૂટવાની નથી અને એના સારા સમાધાનો હોય છે, પણ સરકારને કરવાની દાનત હોય તો.
બરાબર.
અને હું એક ઉદાહરણ આપીને મારી વાત પૂરી કરીશ. હું ભૂલતો ન હોય તો ગુજરાતના જ એક જગ્યા ઉપર, I think so પાલનપુરની આજુબાજુ એક બળાત્કારની ઘટના બને છે.
હમ હમ હમ
એમાં બળાત્કારીની ઉંમર સોળ વર્ષ હોય છે, તો એ કાયદા મુજબ એને એ પ્રકારની સજા થાય છે.
હમ હમ
પરંતુ અચાનક જ એના થોડાક દિવસ પછી નિર્ભયા કાંડ બને છે અને એની અંદર એક આરોપીની ઉંમર સોળ વર્ષ હોય છે,
હમ હમ
હવે નિર્ભયા કાંડમાં આ જે બળાત્કારી એક છે
હમ હમ
એને છોડી દી અથવા તો ઓછી સજા થાય તો સમાજનો ખૂબ ગુસ્સો હતો, ગુજરાતની અને દેશની જનતાનો ખૂબ ગુસ્સો હતો.
હમ
તો કાયદામાં સુધારો કરીને થયું કે સોળ વર્ષના જે આરોપી હતો એને પણ અઢાર વર્ષથી ઉપરના લોકોને જે સજા થાય, એટલે કે એ સજાનો ઘટાડો કરીને સોળ વર્ષથી ઉપરના તમામને લાગુ પડે.
હમ હમ
જે અઢાર વર્ષનો ક્રાઇટેરિયા હતો એ સોળ વર્ષે લાવ્યા. અને જે પાલનપુરની અંદર બળાત્કાર થયો હતો, જે જેને કર્યો હતો જે નરાધમે, એ સોળ વર્ષનો હતો એટલે બચી જતો હતો કાયદાની ભાષામાં, એને પણ પછી સજા થઈ ગઈ.
હમ
તો નિર્ભયા કાંડના કારણે આ આ એક દાખલો છે, કાયદામાં બદલાવ લાવી અને સોળ વર્ષમાં બધાને સજા થઈ.
બિલકુલ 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 બિલકુલ. એટલે જે રીતે કહેવાય કે સમય અને અત્યારે સમાજ બંનેની જે માંગ એ છે કે જે રીતે એ ઉંમર, યસ, તો એમાં એમાં પણ કાયદાકીય રીતે વધારે એમાં સકંજો કસવાની અત્યારે ખૂબ જ તાતી જરૂરિયાત છે તે કહી શકાય.
માંગ છે, યસ. બેન બેન સીધી સીધી વાત છે કે પાંચ વર્ષ નોકરીમાં વધારો કેમ થયો?
અને ખૂબ સારા જી. હમ
આંદોલન પછી પાંચ પાંચ વર્ષ બિન અનામત વર્ગના લોકો અને બિન વર્ગ અનામત વર્ગના લોકોને પાંચ વર્ષની છૂટ મળી, વય મર્યાદામાં પાંચ વર્ષનો વધારો થયો, એ કાયદામાં છૂટ આવી.
હમ હમ
તો કહેવાનો મારો મતલબ જનજાગૃતિ એટલે જ કરીએ છીએ કે જ્યારે સમાજ એક સાથે અવાજ ઉઠાવશે કે ગુજરાતમાં દાદાગીરી ન જોઈ, વ્યાજખોરી ન જોઈ, ઓનલાઈન ગેમિંગ અમારે જોતી જ નથી, આ લગ્ન વ્યવસ્થાની અંદર બંધારણીય નુકસાન ન થાય એવી રીતે ફેરફાર કરો કાયદામાં, હા, કરમસદને કરમસદ ધામ બનાવવામાં આવે, શિક્ષણની વ્યવસ્થામાં સુધારો કરવામાં આવે, આયોગ અને નિગમમાં ચોક્કસપણે કોઈને કોઈ ભાજપને ગમતા નેતાઓને મૂકી દઈએ.
હમ હમ
અમારી કોઈ એવી ડિમાન્ડ નથી કે આને મૂકો કે આને મૂકો, ભાજપને જે ગમે એ બે નેતાઓને નિગમ અને આયોગમાં મૂકો.
હમ
આ બધા વિષયો જ્યારે પ્રજામાં અવાજ ઉઠશે ત્યારે ચોક્કસપણે સરકારનું પણ ધ્યાન જશે, કારણ કે બેરી મૂંગી સરકાર હોય છે અને એની અંદર થોડું અવાજ કરવો પ્રજા એ જરૂરી હોય છે.
હમ બિલકુલ બિલકુલ. પરંતુ એના એના સહયોગ વગર કે એના સિક્કા વગર કશું શક્ય નહીં બને, એટલે એ એ રજૂઆત આક્રોશપૂર્ણ કરવી પડશે મનોજભાઈ.
તો તો એ વાત પણ સ્પષ્ટ છે કે તો પછી આપણા સિક્કા વગર એનો સિક્કો નથી લાગવાનો.
હમ
અલ્ટિમેટલી તો લોકશાહીમાં પ્રજાનો મત એટલે કે સિક્કો એ જ મહત્વનો છે.
બિલકુલ.
નહીં કરે તો પ્રજા પણ એને એ પ્રકારે હેન્ડલ કરશે. એટલે સરવાળે લોકશાહીમાં પ્રજાહિતના કાયદાઓ, તમે જુઓ આજ દેશ આઝાદ થયો પછી હજારો વખત કાયદાઓમાં બાંધછોડ થઈ છે, ફેરફારો થયા છે અને એ કરવાના જ હોય.
હમ હમ
પ્રજાહિતમાં સમય અંતરે જે રાષ્ટ્ર, જે સમાજ જડ બની જાય એનો વિનાશ થાય, અને જે ફ્લેક્સિબલ રહે, જે સમાજની માંગ હોય, લોકોની માંગ હોય એ પ્રમાણે પરિવર્તન લાવે, એ સમાજની પ્રગતિ હોય છે, એ રાષ્ટ્રની પ્રગતિ હોય છે, એ રાજ્યની પ્રગતિ હોય છે.
હમ
એટલે સરવાળે અલ્ટિમેટલી આ રાષ્ટ્રની, આ રાજ્યની પ્રગતિ માટે અને લોકોની સુખાકારી માટે આ આખે આખી અમારી મુવમેન્ટ છે.
હમ
અમે ઈચ્છા રાખીએ કે લોકો અને મીડિયા અમને સાથ અને સહયોગ આપે.
બિલકુલ બિલકુલ. મનોજભાઈ, આભાર આપનો કે તમામ જે મુદ્દાઓ છે, ખાસ કરીને આખી જે સામાજિક, ફક્ત એક સમાજ માટે નહીં પરંતુ સમગ્ર સમાજ માટે ખૂબ જ જરૂરી એવા મુદ્દાઓ છે, એ લઈને તમે લોકો અત્યારે ફરી એકવાર એક આંદોલનની કે એની શરૂઆત કરી રહ્યા છો, ચિંતન કરી રહ્યા છો, અને એના માટે ખૂબ ખૂબ શુભકામનાઓ અને તમારો સમય આપવા માટે ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ હતા મનોજ પનારા કે જે રીતે આવતીકાલે ખાસ કરીને જુનાગઢમાં જે એક ચિંતન શિબિર થવાની છે સમાજના દસ જેટલા મુખ્ય મુદ્દાને લઈને, તેના પર વધારે પ્રકાશ છે તે મનોજ પનારાએ પાડ્યો છે અને તેના પર જે ચિંતન છે તે લોકો કરવાના છે. આ જ પ્રકારની ચર્ચાઓ સાથે હું આપની સાથે જોડાતી રહીશ. જોતા રહો TV thirteen Gujarati digital. નમસ્કાર.